ભાવનગર LCB ના માણસો મહુવા ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે મહુવા બ્લોચ શેરીમાં મુસાભાઈ ભીખાભાઈ કાબરિયા રહે ભાદ્રોડ ઝાપે બ્લોચ શેરી મહુવાવાળા ભૂખરા કલરનું આખી બાયનું શર્ટ તથા ગ્રે કલરનું પેન્ટ પહેરીને ઊભેલ છે અને જાહેરમાં પૈસાની આપ લે કરી વરલી મટકાના આંકડાનો જુગાર રમી રમાડે છે. જે બાતમી આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા નીચે મુજબના માણસ વરલી મટકાના આંકડાનો હારજીતનો જુગાર રમાડતા પકડાઈ ગયેલ. તેના વિરુદ્ધ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુન્હો દાખલ કરાવવામાં આવેલ. આરોપી 1, મુસાભાઈ ભીખાભાઈ કાબરિયા, ધંધો મજૂરી, રહે બ્લોચ શેરી, ભાદ્રોડ ઝાપે, મહુવાજી, ભાવનગર. 2, ચાંદભાઈ ઉર્ફે પટેલ દાઉદભાઈ જમરોટ, રહે ઉનાજી, ગીર સોમનાથ પકડવાના બાકી. કબજે કરેલ મુદ્દામાલ: વરલી મટકાના આંકડા લખેલ સાહિત્ય તથા રોકડા 12,350 રૂપિયા તથા મોબાઈલ ફોન 1000 રૂપિયા સહિત કુલ 13,350 રૂપિયાનો મુદ્દામાલ. કામગીરી કરનાર પોલીસ સ્ટાફ: પોલીસ ઇન્સ. શ્રી એ. આર. વાળાના માર્ગદર્શન હેઠળ સ્ટાફના અશોકભાઈ ડાભી, અરવિંદભાઈ બારૈયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળચર.